નમસ્કાર ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલ ભર્યું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચેનલ ઉપર આવી ગયા છો તો ખેડૂત મિત્રો, ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને આપણા જે બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે આપણે એ વાત કરવાની છે તો મિત્રો, ઘઉંની અંદર મિત્રો આપણા કમ્પ્લીટલી નિંદામણ દવા ક્યારે છાંટવી તો તેનાથી મિત્રો આપણું નિંદામણ છે તે પૂરી માત્રામાં મિત્રો કમ્પ્લીટલી ખતમ થઈ જાય અને ક્યારે ક્યારે મિત્રો નિંદામણની અંદર આ બધી કાળજીઓ રાખીએ તો આપણું નિંદામણ છે તે ફરીથી ના ઉગે. તો ઘણા આજના વિડીયોની અંદર મિત્રો સારી રીતે આપણે વાત કરવાની છે. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો જ્યારે મિત્રો આપણા ઘઉં છે મિત્રો તે 20થી 25 દિવસના અંતરની અંદર થઈ જાય ત્યાર પછી મિત્રો આપણે જે બીજું પિયત આપતા હોય છે. ત્યાર પછી મિત્રો ઘઉંની અંદર મિત્રો ઘણી બધી આપણને કાળજી રાખવી જરૂર છે. તો મિત્રો આ બધી આપણે કાળજીઓ રાખીએ તો ઘઉંની અંદર મિત્રો સારું આપણને ઉત્પાદન જોવા મળતું હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય છે તો મિત્રો 15 દિવસે પાણી આપી દેતા હોય છે. તો મિત્રો 15 દિવસે આપણા ઘઉંની અંદર પાણી ન આપવું જોઈએ. મેં મિત્રો આગળ પણ એક વિડીયો બનાવ્યો હતો, તેની અંદર પણ મિત્રો સારી રીતે મેં તમને માહિતી આપી હતી. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે ફરીથી તમને આજે ઘઉંની ખેતીના વિશે તમને માહિતી હું આપવાનો છું. તો મિત્રો ઘણા જે ખેડૂત મિત્રોનો નિંદામણ વિશે આપણને જે કોમેન્ટો આવતી હતી તેના વિશે જ આપણે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. તો મિત્રો આપણું નિંદામણ ઘઉંની અંદર ના ઉગે તેના માટે મિત્રો તમે આટલી કાળજીઓ રાખશો તો તમારા ઘઉંની અંદર મિત્રો ક્યારેય પણ નિંદામણ તમને જોવા નહીં મળે. તો ઘણા જે ખેડૂત મિત્રો જે હોય છે તે મિત્રો ઘઉં ઉગ્યા પહેલું જ મિત્રો જે બાસાલીની દવા આપતી હોય છે તે મિત્રો જમીનની અંદર જે અંદરના જે તત્વો છે તે મિત્રો ઘઉં ઉગતાની પહેલાં જ જે તેનું નિંદામણ હોય છે, આ દવા આપવાથી મિત્રો બાસાલીની દવા આપતા હોય છે, પ્રેથી પણ છંટકાવ કરતા હોય છે. ઘણા જે ખેડૂત મિત્રો હોય છે તે નેકની અંદર મિત્રો જે નળી મૂકીને પણ જે મિત્રો અંદરનું જે નિંદામણ હોય છે તેને ઉગતાની જ પહેલું જ પણ મિત્રો તે ખતમ કરતા હોય છે. તો આટલી આપણે કાળજી રાખવી જોઈએ. ઘણા ખેડૂત મિત્રો નિંદામણ છે તે પહેલે જે ઘઉં ઉગ્યા પહેલું જ તે ખતમ કરતા હોય છે. અને મિત્રો ફરીથી નિંદામણ ઉગ્યું છે તો ત્યારે મિત્રો કઈ રીતે તેને આપવી દવા એ પણ વાત કરવાના છે. જો મિત્રો તમારા ઘઉં છે જે મિત્રો 20થી 25 દિવસ એટલે કે મિત્રો મહિનાની અંદર તમારા ઘઉં એક મહિનાના થઈ ગયા છે, ત્યાર પછી મિત્રો જો ઘણા જે ખેતરની અંદર જે સમયસર જે આપણને જે ઉગાડો નથી ઉગતો, ચોમાસાની અંદર મિત્રો વહેલો ઉગાડો ઉગતો હોય છે. તો મિત્રો ઉનાળાની અંદર જો વાત કરીએ તો ઉનાળાની અત્યારે સિઝન પ્રમાણે જ ઉગાડો ઉગતો હોય છે. શિયાળાની અંદર મિત્રો ધીરે ધીરે ઉગાડો ઉગતો હોય અને જો મિત્રો ઉનાળાની અંદર પણ મિત્રો અમુક ટાઈમ ઉગાડો ઉગતો હોય છે.
અને મિત્રો ચોમાસાની જો વાત કરીએ તો ચોમાસામાં પણ મિત્રો જે ઉગાડો છે જે જમીન પ્રમાણે ઉગતો હોય છે. ફળદ્રુપવાળી મિત્રો જમીન હોય તો તેમાં છે તે મિત્રો જલ્દી તેમને ઉગાડો જોવા મળતો હોય છે. અને ઉનાળામાં પણ મિત્રો સિઝન પ્રમાણે જે છે તે નિંદામણ ઉગતું હોય છે. તો હવે મિત્રો કમ્પ્લીટલી દવા આપણે ક્યારે છાંટીએ ઘઉં ઉગ્યા પછી તો આપણું નિંદામણ છે તે કમ્પ્લીટલી નાશ પામે. તો મિત્રો તમારા ઘઉં છે એક મહિના એટલે કે મિત્રો 30 દિવસના થઈ ગયા છે. ઘઉંની અંદર જે મિત્રો નિંદામણ છે તે મિત્રો બબે પાંદડાનું થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો જો તમે તમારા ઘઉંની અંદર નિંદામણ સ્પ્રે કરશો તો તમારું જે નિંદામણ છે તે સારી રીતે નાશ પામી શકે છે. અને જે ઘણા ખેડૂત મિત્રો હોય છે 4-5 પાંદડા ઉપર જે તમારું નિંદામણ છે તે થઈ ગયું છે અને પછી મિત્રો તમે સ્પ્રે કરશો તો એ નિંદામણ છે તે મિત્રો નાશ નહીં પામે, કારણ કે મિત્રો જે નિંદામણના છોડ છે તે મિત્રો બહુ બધા મજબૂત થઈ ગયા હોય છે. જો નિંદામણ મિત્રો તમે સરખા ટાઈમે જો મિત્રો તમે દવાનો સ્પ્રે કરશો તો તમારું નિંદામણ છે તે મિત્રો કમ્પ્લીટલી નાશ પામે છે. તો સૌપ્રથમ મિત્રો નિંદામણનો સ્પ્રે ક્યારે કરવો? તો મિત્રો તમારું જે નિંદામણ છે તે મિત્રો બબે ત્રણ પાંદડાનું થઈ ગયું છે ત્યારે મિત્રો તમારે સ્પ્રે કરવો જરૂરી છે. અને પછી મિત્રો જો 5-6 પાંદડાનું તમારું નિંદામણ થઈ જાય ત્યારે સ્પ્રે કરશો તો નિંદામણની અંદર કોઈ પણ જાતની અસર નહીં થાય, કારણ કે મિત્રો તમારો જે નિંદામણનો છોડ છે એ મિત્રો બહુ બધો મજબૂત થઈ ગયો છે. દવાની સામે મિત્રો ટક્કર આપે તેવો તમારો નિંદામણનો છોડ છે તે થઈ ગયો છે. તો મિત્રો કમ્પ્લીટલી તમારા જે નિંદામણનો છોડ છે એ મિત્રો 4 5 3 4 પાંદડાનો થઈ જાય ત્યારે મિત્રો તમારે કમ્પ્લીટલી નિંદામણની જે દવા આવે છે એ તમારે લાઈન છાંટી દેવાની છે. જો મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બીજા આપણા જે ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. જય જવાન જય કિસાન, વંદે માતરમ. તો ચાલો પ્યારા મિત્રો બીજા વિડીયોમાં ફરી મળીશું.